Laksh news, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર ખાતે આવેલ લખતરના ઢાંકી પમ્પિંગ સ્ટેશન આવેલું છે અને અહીંથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં નર્મદા કેનાલ દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે માળિયા મોરબી કેનાલ મારફતે છેવાડાના ખેડૂતો અને ગામો સુધી પાણી ન પહોંચતું હોવાની રજૂઆત અંગે વિડીયો વાયરલ કર્યો હતો. આ વિડીયોને મામલે આજે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા તેમજ ખેડૂતોના આગેવાનો દ્વારા ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી. સુરેન્દ્રનગરના લખતર ખાતે આવેલ ઢાંકી પમ્પિંગ સ્ટેશન એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન છે અને અહીંથી કેનાલ મારફતે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અનેક જિલ્લાઓને પાણી પહોંચાડવામાં આવે છે. ત્યારે માળિયા, મોરબી અને હળવદ વિસ્તારના છેવાડાના ખેડૂતોને પીવાનું અને સિંચાઈનું પાણી કેનાલ મારફતે ન પહોંચતું હોવાથી લઈ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ગઈકાલે વિડીયો વાયરલ કરી અને સરકાર અને નર્મદા વિભાગ જાણ કરવામાં આવી હતી, જેને લઈને આજે લખતર ઢાંકી પમ્પિંગ સ્ટેશનની મુલાકાતે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, મોરબી જિલ્લા પંચાયતના સદસ્યો અને ખેડૂતો અને આગેવાનોએ મુલાકાત લીધી હતી અને પમ્પિંગ સ્ટેશનની તપાસ હાથ ધરી હતી અને કેનાલમાં સફાઈના કારણે છેવાડાના ગામો અને ખેડૂતોને પાણી ન પહોંચતા હોવાની રજૂઆતો અધિકારીઓને કરી હતી અને આ કેનાલો તાત્કાલિક ધોરણે સફાઈ કરી અને છેવાડાના ખેડૂતો અને ગામોને પૂરું પાણી મળી રહે તે માટે વ્યવસ્થા કરવા સૂચના આપવામાં આવી હતી. તેમજ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી અને તેઓને જે ગામના ખેડૂતોને ગામના તળાવ ભર્યા પછી ખોટો પાણીનો વેડફાટ ન થાય તે માટે અધિકારીઓને સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પાણી ચોરતા તત્વો સામે પોલીસ અને એસઆરપીને સાથે રાખી અધિકારીઓને કડક કાર્યવાહીને ફરિયાદ કરવા પણ જણાવ્યું હતું. હળવદ તાલુકાના બ્રહ્માણી ડેમ 22 તારીખ સુધી ભરી દેવામાં આવે તેવી નર્મદા વિભાગના અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. જો બ્રહ્માણી ડેમ ભરાય તો મોરબી અને માળિયાના ગામોને પાણી મળી રહે અને ધારાસભ્ય દ્વારા ખેડૂતો અને ગ્રામજનોને પણ પૂરતા પ્રમાણમાં પાણી વાપરી અને જરૂરી પાણી હોય તો જ વાપરવું અને તેમનો ખોટો બગાડ ન કરવો તે માટે પણ ધારાસભ્યો દ્વારા અપીલ કરવામાં આવી હતી. નર્મદા કેનાલમાં મેન્ટેનન્સ અને સાફ સફાઈને થવાના કારણે છેવાડા સુધી પાણી ન મળતું હોવાના ધારાસભ્યો આક્ષેપ કર્યા છે. ચેનલમાં પાણી ચોરતા તત્વો સામે અધિકારીઓને પોલીસ અને એસઆરપી સાથે રાખી ફરિયાદ સહિતની કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
આજે અમે વિશ્વનું, એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન ઢાંકી ખાતે અમારા સિનિયર ધારાસભ્ય માનનીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય અને તાલુકા પંચાયતના આગેવાનો, સૌ રાજકીય આગેવાનો સાથે અમે ઢાંકી મુલાકાત લીધી અને સૌ અધિકારી સાથે રિવ્યુ મિટિંગ કરી. માનનીય મુખ્યમંત્રી શ્રી ત્રણેય કેનાલો અમારા વિસ્તારમાંથી નીકળતી માળિયા, ધાંગધ્રા અને મોરબી કેનાલ, આ કેનાલમાં છેવાડાના ખેડૂત સુધી પાણી પહોંચે એના માટે માળિયા કેનાલ અમે 3 મહિના સુધી બંધ રાખીને સાફ કરવાનું કીધું હતું, તો 70થી 134 થયું, પણ આચારસંહિતાના હિસાબે 0થી 70ના ટેન્ડર રદ થયા હતા, એટલે આગળની કેનાલ સાફ ન થઈ. એ સાયફન સાફ નહીં થવાના હિસાબે કેનાલની જે ફૂલ સ્પીડ થવી જોઈએ એટલી નહોતી થતી. આજે અમે મિટિંગ કરી અને આ કેનાલને ભયજનક સપાટી એટલે કે જે વધુમાં વધુ કેપેસિટી સુધી ચલાવી અને આગળ માળિયા સુધી પાણી પહોંચે એ પ્રકારનું આયોજન કર્યું. અને જે પાણીનો બગાડ થતો હતો એ બગાડ રોકવાની સૂચના કરી છે. એક બાજુ છેવાડાના ખેડૂતને પાણી નહોતું મળતું અને અગરિયાઓની ફરિયાદ આવતી હતી કે અગરિયા સુધી પાણી પહોંચે, અગાઉ જે આવતી હતી, તો પાણીનો બગાડ ન થાય એના માટે અધિકારીઓ સાથે સંકલન મિટિંગ કરી અને સાથે મળી અને એવું આયોજન કર્યું છે કે આજ રાત સુધીમાં છેવાડા સુધી પાણી પહોંચી જશે. અને અમારા ધાંગધ્રામાં જે બ્રાહ્મણી ડેમ છે એના 90થી 124નું આગળના જે હોય છે એ ક્યાંક ના ક્યાંક આ ડેમ 10 તારીખ સુધીમાં પીવાના પાણીના હિસાબે ખાલી થઈ ગયો હતો, તો એમાં ફૂલ સ્પીડથી પાણી પહોંચાડી અને કાલ દિવસ સુધીમાં ભરાઈ જશે અને આવતીકાલ રાત્રે એ ત્યાંથી પાણી છૂટી જાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે.
આજે ઢાંકી આવી અને હું અમારા પ્રકાશભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકાના આગેવાનો સાથે મળી અને આ દેશના વડાપ્રધાન મુરબી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ પમ્પિંગ એશિયાનું મોટા મોટું પમ્પિંગ છે. અહીંયા પાણી આજે મુખ્યમંત્રીએ 9 તારીખે આપણને મંજૂરી આપી દીધી, પાણી પુષ્કળ અહીંયા આવે. અહીંથી જે પાણીનું જે વિભાજન થાય એ જોઈ અને વિભાજનમાં ક્યાં બગડે છે એના માટે અમે અહીંયા આવ્યા અને પાછળ છીએ અમે છેલ્લા વિસ્તારમાં છેલ્લે, એટલે ઉજાગરો અમને હોય 100%. પણ હું અમારા પ્રકાશભાઈને પણ અભિનંદન આપીશ અને અમારા ધારાસભ્ય ભાઈ શ્રી પીકે એને પણ અભિનંદન આપીશ. સાથે મળી અને ત્રણેય ધારાસભ્ય આજે 3 કેનાલ આવે એમાં બગાડ ન થાય એના માટેનું અધિકારીને સૂચના આપી છે. અને આ બગાડ કરવાથી મીઠાવાળાને પણ નુકસાન થાય છે, આગળ જમીનવાળાને પણ નુકસાન થાય છે અને સારી રીતે પાણી પહોંચી જશે એ પણ અમને ખાતરી છે. પણ એટલી તો જવાબદારી હોય જ છે ધારાસભ્ય તરીકે કે ટાઈમે ખેડૂતને એને પીવાનું પાણી ન મળતું હોય તો અમારે આવવું પડે, એ અમારો ધર્મ છે. અને આ રાજ્યના મુખ્યમંત્રી પોઝિટિવ રહી અને પાણીની મંજૂરી આપ્યા પછી સરકારે પાણી છૂટ આપી હોય પાણીની, અને પાણી વહીવટીના હિસાબે અધિકારીના હિસાબે જો ન પહોંચતું હોય તો એના માટે ધ્યાન રાખવા પણ અમારી જવાબદારી છે, અમારે આવવું પડે.
ખાસ કરીને જવાબદાર અધિકારીઓ છે જે જણાશે એની સામે કેવા કાર્યવાહીના પગલાં લેશે?
એ હવે અમે રિપોર્ટ કરશી જ્યાં જ્યાં છે બગડેલ છે કેનાલ ઉપર, અને એના ઉપર અધિકારી પગલાં લેશે.
કે પાણી વેચવામાં આવતું હોવાનું પણ આપના દ્વારા કહેવામાં આવ્યું છે, એના માટે થઈને શું આયોજન કર્યું, કેવા પગલાં લેવા?
અત્યારે અમુક જે એવા ગામ છે એમાં માનો કે અમુક માણસોએ અંદર પાઇપ નાખી દીધા હોય, આઠ આઠ પાઇપ નાખ્યા હોય, પછી એ પાઇપ નાખ્યા પછી પાણી એ ઘણીવાર એનો વેપાર કરતા હોય, દરિયામાં જાતું હોય, એવું પણ અમારા ધ્યાનમાં આવ્યું હતું. ગઈ લગભગ 15 દિવસ પહેલા અમે, હું પ્રકાશભાઈ આવ્યા ત્યારે જે ચાર ચાર પાઇપ નાખ્યા હોય 12 12 ઇંચના એવા નાખ્યા હોય, એને પણ અમે કઈ રીતે બંધ થાય અને બગાડ ન થાય એના પણ અમે પ્રયત્ન કરશું.
કેટલા દિવસોમાં પાણી મળી રહેશે?
પાણી 2 દિવસમાં માળિયા કેનાલમાં લગભગ કાલ મળી જશે. બ્રાહ્મણી વાળું 22 તારીખે છોડશી એટલે એ 2-3 દિવસમાં મળી જશે.
આ ક્યાંક ને ક્યાંક કેનાલો સફાઈ નથી થઈ, એના માટે જવાબદાર કોણ?
એ બધું હવે નવેસરથી કેનાલ સફાઈ કરવાનું કરશી. કેનાલ સફાઈ થાય તે ધ્યાન રાખશી, સાયફન સાફ થાય, ગેટ હમા થાય, એ 100% ભવિષ્યમાં કેનાલ ઉપર ન આવવું પડે અને ડાયરેક્ટ છેલ્લે પછવાડાના ખેડૂતને મળે અને પીવાનું મળે એના અમારા પ્રયત્ન છે.
નર્મદામાં ક્યાંક ને ક્યાંક અણઘડ.